Laksh News, એક નજર, એક લક્ષ્ય.
તરણેતરના મેળામાં મલ્ટીમીડિયા પ્રદર્શનનું ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણના હસ્તે થયું ઉદ્ઘાટન. વિકસિત ભારત એટ બે હજાર સુડતાળીસ વિષય અંતર્ગત જનકલ્યાણકારી યોજનાઓ અને અભિયાનો અંગે જાણકારી આપતું મલ્ટીમીડિયા પ્રદર્શન. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢનું આયોજન. તરણેતર મેળામાં ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય, કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા વિકસિત ભારત એટ બે હજાર સુડતાળીસ વિષય અંતર્ગત આયોજિત મલ્ટીમીડિયા પ્રદર્શનનું ઉદ્ઘાટન ચોટીલાના ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, એસપી સાહેબ શ્રી ગિરીશ પંડ્યા, આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કલ્પેશ કુમાર શર્મા, તરણેતર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અશોકસિંહ ઝાલાની પ્રેરક ઉપસ્થિતિ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા, થાન અને ચોટીલા તાલુકાના પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં પાંચ દિવસીય પ્રદર્શન સહિતના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. પ્રદર્શનની મુલાકાત લેતા ધારાસભ્ય શામજીભાઈએ તરણેતરના મુલાકાતીઓને અહીં એક જ સ્થળેથી સરકારની વિભિન્ન યોજનાઓ અંગેની જાણકારી અને માર્ગદર્શન પૂરું પાડતા આ પ્રદર્શનના આયોજનની સરાહના કરી હતી, તેમજ વધુને વધુ લોકો આ પ્રદર્શનની મુલાકાત લે તે માટેની અપીલ પણ કરી હતી. કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢના ક્ષેત્રીય પ્રચાર અધિકારી દેવેન્દ્ર ત્રિવેદીએ આયોજન અંગે જાણકારી આપતા જણાવ્યું કે તારીખ નવ સુધી તરણેતર ખાતે મલ્ટીમીડિયા એક્ઝિબિશન સહિતના કાર્યક્રમને જાહેર જનતા માટે આજરોજ ખુલ્લો મુકાયો છે. સરકારની સિદ્ધિઓ અને વિભિન્ન જનકલ્યાણકારી યોજનાઓ સાથે રાષ્ટ્રીય અભિયાનો અંગે લોકોને જાણકારી મળી રહે તેમજ અભિયાનોમાં જનભાગીદારી વધે તેવા ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે પ્રદેશના પૂર્વ પ્રચારના ભાગરૂપે વિભિન્ન સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થાનગઢની મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે આયોજિત નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા તેમજ વક્તૃત્વ સ્પર્ધા વિજેતાઓને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પાંચ દિવસીય પ્રદર્શનમાં જાહેર જનતાને નિઃશુલ્ક પ્રવેશ રહેશે, તેમજ આગામી દિવસોમાં પણ પ્રદર્શન સ્થળ પર આવી વિભિન્ન સ્પર્ધા અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેનો વધુને વધુ લોકો લાભ મેળવે તે માટે મેળાના મુલાકાતીઓથી અને આ પ્રદર્શનની મુલાકાત લેવાની અપીલ કરવામાં આવી હતી. આજે પ્રથમ દિવસે પણ લોકોને પ્લાસ્ટિક ન વાપરવા તેમજ સ્વચ્છતા વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
સાથે આગામી બે હજાર સુડતાલીસ આપણું ભારત શ્રેષ્ઠ ભારત તેમજ વિકસિત ભારત તેમજ તરણેતર મેળા જેવા વિષય પર નિબંધ સ્પર્ધા રાખવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ પણ તેમાં ભાગ લીધો, જેમાં પ્રથમ ત્રણ નંબર આવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Bureau report Brijesh Trivedi, Surendranagar.
Bharat સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા વિશ્વવિખ્યાત તરણેતરના મેળા ખાતે એક મલ્ટીમીડિયા મેગા ભવ્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત આપણા એ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે લોકો સ્વયંભૂ રીતે સહયોગ આપે અને તે અભિયાનમાં જોડાય તે માટેના પ્રયાસો અહીં આ મેળાના પ્રદર્શનમાં કરવામાં આવી રહ્યા છે. સાથે જ સરકાર દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે વિભિન્ન ચાલી રહેલી જનકલ્યાણકારી યોજનાઓ અંગે મેળાના મુલાકાતીઓને માહિતી મળે, માર્ગદર્શન મળે, પૂરતી જાણકારી મળે તે માટેનું સચિત્ર પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી એઆર અને વીઆર કમ્પોનન્ટ્સ દ્વારા પણ લોકોને મનોરંજક ઢબે માહિતી મળે તેવા પ્રયાસો થઈ રહ્યા છે. માત્ર એટલું જ નહીં, યુવાનો, વિદ્યાર્થીઓ અને મેળાના મુલાકાતીઓને આકર્ષણ માટે અહીં સેલ્ફી બૂથ, ફોટો પોઈન્ટ્સ પણ ઊભા કરવામાં આવ્યા છે અને દેશમાં ચાલી રહેલા જન અભિયાનોમાં, રાષ્ટ્રીય અભિયાનોમાં લોકોની ભાગીદારી વધે અને જાગૃતતા આવે તે માટે મેળાના મંચમાં અને તેમજ અમારા આ ડોમની અંદર એક્ઝિબિશનની સાથે જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં સ્વચ્છ ભારત અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, પોષણ અભિયાન જેવા અભિયાનો અંગે વિભિન્ન કાર્યક્રમો થકી જનજાગૃતિના સંદેશાઓ સાથે નાટકની પણ પ્રસ્તુતિ કરવામાં આવે છે. સ્પર્ધાઓનું પણ અહીં આયોજન કરવામાં આવે છે. તરણેતર ખાતે આયોજિત આ મલ્ટીમીડિયા પ્રદર્શન તરણેતરના મેળાના દિવસો એટલે કે છ થી નવ સપ્ટેમ્બર ચાર દિવસ સુધી જાહેર જનતા માટે વિના મૂલ્યે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ચોટીલાના ધારાસભ્ય માન્ય શ્રી શામજીભાઈ ચૌહાણના હસ્તે આજ રોજ આ પ્રદર્શનને જાહેર જનતા માટે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો તેની મુલાકાત પણ લઈ રહ્યા છે. લોકો તરફથી આ પ્રદર્શનને ખૂબ જ આવકાર પણ મળી રહ્યો છે અને લોકો આ પ્રદર્શનને માણી પણ રહ્યા છે, કારણ કે આ એવું પ્રદર્શન છે કે જે મલ્ટીમીડિયા પ્રદર્શન છે. અહીં લોકોને જોઈને, વાંચીને જે માહિતી મેળવવી છે તે મળે છે. સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીના માધ્યમથી એટલે કે એઆર અને વીઆર ટેકનોલોજીના માધ્યમથી વર્ચ્યુઅલ રિયાલિટીનો ઉપયોગ કરવા પણ મળે છે. સ્ટેજ ઉપર સરળતાથી સમજી શકાય તેવી ભાષામાં સંદેશાઓ સાથે મનોરંજક શૈલીમાં જે પ્રસ્તુતિઓ થાય છે, નાટકની પ્રસ્તુતિ દ્વારા જાણકારી મળે છે. વક્તવ્યોના માધ્યમથી પણ તેમને સંવાદ કરી અને અભિયાનો વિશે અને દેશમાં ચાલતી યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં આવી રહ્યા છે. અહીંના સેલ્ફી બૂથ, ફોટો બૂથ, અહીંના ટેકનોલોજીના ઇક્વિપમેન્ટ એ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખરા અર્થમાં કહું તો આ ચોટીલાના ચોટીલા પંથકથી લઈ અને આખા સુરેન્દ્રનગર વિસ્તારની અંદર જ્યારે આ તરણેતરનું મોટું આયોજન થયું છે તો એમાં મલ્ટીમીડિયા એક્ઝિબિશન પણ લોકો માટે એક આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે.
મારું નામ મહેશ. અમે ખંપાળિયા પ્રાથમિક શાળામાંથી વિદ્યાર્થીઓને લઈને અહીંયા રમત ઉત્સવમાં આવ્યા હતા મેળામાં, અને અહીંયા સરસ મજાનો કાર્યક્રમ જોવા મળ્યો અને અહીંયા કાર્યક્રમની અમે મજા માણી. એમાં ઘણું બધું આપણે બે હજાર ને સુડતાલીસ સુધીમાં આપણે સ્વચ્છ ભારત અભિયાન, આગળ બધી સ્વચ્છતા જાળવવાની, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો. પહેલાંના જમાનાની જેમ આપણે કપડાની થેલી લઈને શોપ ગમે શોપિંગ કરવા કે ખરીદી કરવા અને મેળામાં ગમે ફરવી કે ગમે તે વસ્તુ લેવી ખાવા પીવાની તો તે ખાઈને કચરા પેટી.